એટલે ભાઈ પૈસા વાળાને દેવાના છે કે શું કરવાનું છે પાછા?
હું સાંજે વાત કરું, આજે બહાર છું, શાંતિથી સાંજે વાત કરું.
અરે અરે પણ તો 3 દિવસ લબડાવ છે, પૈસા દઈ દે ને ભાઈ તું એને.
સાંજે વાત કરું.
પૈસા તારે દેવાના છે કે શું કરવાનું છે? એફઆઈઆર થાય તારી ઉપર, તારી ઉપર ફરિયાદ થાય હો, તને ખબર છે?
નથી દેવા, નથી દેવા, નથી દેવા.
એમાં સ્ક્રીનશોટ બોલો તમે.
હા, ભલે ભલે.
હું વિપુલ બોલું.
હે
વિપુલ વિપુલ.
બોલો વિપુલભાઈ,
હવે 2000નું સીટિંગ થઈ ગયું છે.
કોની હારે?
એ આપણે આ ફેસબુકમાં એડવર્ટાઈઝ આવે ને
હા,
એમાં તે 2000 નાખ દીધા તો એ કે હજી 15 કિલા તેલના દેવા જવાય, બરોબર?
તમારું નામ આખું શું છે?
એટલે આપણે વીડિયો મૂકવાનો થાય.
હા, તો જ બધું આગળ કરે તો એને આપણે પર્દાફાશ થાય ને એમ. તમે અવાજ ઉઠાવો છો તો એ વ્યક્તિ બીજા વ્યક્તિને નો છેતરી શકે ને
હા, એમ હું શું કહું સાગરભાઈ, તમે જરીક ધમકી મારો ને એટલે તમારો વીડિયો હું જોઉં છું.
એમ ને. ધમકી તો બધું ધમકીને ડબલ ધમકી મારી દે. તમે જો વીડિયાથી બીતાવો તો પછી એ વસ્તુ કેમ કરવી આપણે?
હા,
આ નોર્મલ વીડિયાથી તમે બીતાવો
વીડિયામાં એવું થાય કે મારા મેરેજ થઈ ગયેલા છે, બરોબર?
તો ભલે મેરેજ થઈ ગયા, ક્યાં તમારે ખોટું છે? તમારે ક્યાં નંબર મૂકવો છે? તમને કોઈ ફોન કરે?
એટલે ફોટો બોટો ને એવું કઈ નહીં મૂકવાનું ને?
ફોટો તમે કહેવો તો મૂકશું ને બીજો મૂકી દેવું આપણે.
બીજો મૂકી દેજો ને.
તમારું નામ શું છે આખું?
મારું નામ વિપુલભાઈ.
આખું નામ હાસુ બોલજો, ખોટું નામ ન દેતા.
નહીં નહીં, વિપુલભાઈ ભીમજીભાઈ.
હા, અટક?
અટક મકવાણા.
કઈ સમાજમાંથી?
કોળી સમાજ.
ગામ કયું તમારું?
ગામ ધારી.
ધારી. તાલુકો?
અમરેલી.
જિલ્લો?
નહીં, તાલુકો તો તાલુકો ધારી ને જિલ્લો અમરેલી.
તો ગામ કયું લાગે?
તાલુકો ધારી છે.
જિલ્લો અમરેલી લાગે તો ગામ કયું છે?
ગામ ધારી.
ધારીમાં જ રહો છો?
હા.
બોલો બોલો, શું તકલીફ થઈ છે?
તકલીફમાં એવું છે કે એ 2000 નું સીટિંગ કરી ગયો છે.
હા
એ આપડા વશીકરણ કે ને
હા,
એમાં
બરોબર. એટલે તમે કઈ રીતે આપ્યા હતા વશીકરણમાં?
જેને કે હું કરી દઈ તમને 15-20 મિનિટમાં હું કરીને બતાવે ને તમે 2000 રૂપિયા ઓલા 2600 રૂપિયા કુલ થાય છે. એટલે મેં કીધું મારા ખાતામાં એટલા બધા છે નહીં, 2000 રૂપિયા પીડ્યા છે.
હા
તો કે 2000 નાખી ગયો, બીજા પછી કામ થાય પછી આપજો. એટલે મેં કીધું વાંધો નહીં. તો પછી બે દી કેડે ફોન કર્યો ને કે આજ કરું ને કાલ કરું, આજ કરું ને કાલ કરું. પછી પાછો મેં ફોન કર્યો ને તો મેં કીધું કરવાનું હોય તો કયો, ન કરવું હોય તો મને પૈસા પાછા નાખી ગયો.
હમ બરોબર
તો એ કે હજી 15 કિલા તેલના દેવા પડે.
બરોબર
એ કે મારે ખાવા નથી જોતું, એ કે 15 કિલા તેલના દેવા પડશે. એટલે મેં કીધું મારે એ કઈ કરવું નથી, મને 2000 રૂપિયા આપી ગયો. તો એ ફોન બ્લોક લિસ્ટમાં નંબર નાખી દીધો વોટ્સઅપનો બે.
બરોબર. તો તમે તમારે હું તમારે તમને શું તકલીફ હતી? તમે શું?
તકલીફમાં તો વશીકરણ કરાવ્યું હતું મારે એક જણ બીજે હતું ને એની હારે.
હું હતો?
બીજે હતું ને એની સાથે વશીકરણ કરાવ્યું હતું.
એટલે હું બીજે હતું, લફરું હતું?
હા.
તમારા લગ્ન થઈ ગયેલા છે?
હા.
ઠેક ઠેક. તો બીજે શું લફરું હતું, તો શું કરવાનું હતું એમાં?
વશીકરણ કરવાનું હતું તે એને વાત કરી હતી મેં.
એટલે તમારા તમારા કાયદામાં આવી જાય, ટૂંકમાં અંડરમાં આવી જાય એમ, તોબે થઈ જાય એમ.
હા.
ઠેક ઠેક.
એ રીતનું હતું.
હમ હમ હમ. તો તમારે ઈ તોબે છું કે કેમ છું?
પૈસા બુશ મારી ગયો.
એમ નહીં, વશીકરણ તમે આજે છોકરી યાર તમારે જે લફરું છે તો તમારે લગ્ન ન કરી લેવાની યાર પહેલેથી?
હમ. <laughs> પેલા થઈ ગયેલું હતું પછી થયું એવું થયું.
લગ્ન પછી લફરું કર્યું?
હા.
એ ખોટું ન કર્યું તમે?
ખોટું શું પણ હતું પેલેથી તો પછી શું કરવાનું?
એટલે કુંવારી છોકરી છે કે પરણેલી?
કુંવારી.
ઠીક. તો પણ તો એ વસ્તુ તમારે કરાય નહીં. ઘરે તમારે બાળ બચ્ચા છે કે?
નહીં, હજી બાળ પૈસા નથી.
હા, તો ઘરે તમારે બાય છે, બાળ બચ્ચા કાલે વાર થાય તો પછી એ વસ્તુ ન કરે ને તમારે ભલામણ.
નથી નથી. હવે છેતરાઈ ગયા પછી શું કરવું?
બરોબર. ટૂંકમાં તમારા 2000 રૂપિયા પાછા લાવવા છે ને?
એવું છે. હા.
મારો વિડીયો તમે કઈ કેમાં જોયો, યુટ્યુબમાં જોયો કે ફેસબુકમાં?
ફેસબુકમાં.
બરોબર બરોબર. છે નંબર છે એનો? તમારા પૈસા જે લઈ ગયો છે એનો નંબર છે?
હા. હા.
હવે આવા કામમાં છે ને ભાઈ, આ છોકરીને ફસાવવી કે છોકરી તમારે બાય હોવા છતાં તમે ઓલું કરો ને એ આપણને યોગ્ય ગમતી વાત નથી, બરોબર?
હમ. હા હા.
આ તો જે વશીકરણનું તમને કીધું ને કે બીજા લોકો છેતરાય ને એ માટે હું તમારું કામ કરી દઉં, 2000 તમારા પાછા અપાઈ દઉં, પણ એ તમે શું વિધિ કરવી હતી?
હા હા.
તો ઓલી છોકરી તમારે તોબે થઈ જાય, ટૂંકમાં તમારે અહીંયા બે બાયું રાખવી હતી એમ?
ના.
તો
સાઈડમાં.
ઠીક, સાઈડમાં. હવે સાઈડમાં રાખવામાં તમને ખબર છે ભાઈ કેટલા હેરાન થઈ જાય?
થઈ જાય પણ હવે થઈ ગયું તો થઈ ગયું, શું કરવું જો એ હવે કરીને વીયો ગયો 2000 નો, એટલે મેં તમારા વિડીયો જોયા.
પણ એમને એ છોકરી તમને પ્રેમ કરે છે કે ખાલી તમે જ સોટ્યા છો?
નહીં, એ કરે ને.
ઠીક, તો હવે એ વસ્તુ બંધ કરી દેવી જોઈએ તમારે, એ તમારી ભૂલ છે.
એ કરે છે.
તમારી બાય હોવા છતાં જો તમારી બાય છે, ધર્મપત્ની છે.
ના મેં કાલે સાંજે ગઈ રાતે જ ફોન આવ્યો ને, ગઈ રાત્રે એનો ફોન આવ્યો ને તે જ મેં ના પાડી, મારા ફોન બંધ નહીં કરવાના.
મારી વાત સાંભળો, તમારા ધર્મપત્ની છે એનું નામ શું છે?
હમ. એનું નામ રેખા.
હવે રેખાબેન તમારી ઉપર એટલો વિશ્વાસ કરે છે કે વિપુલભાઈ આ તમે એના ઘરવાળા છો, તો કાલે સવારે રેખાબેન એવું કર્યું હોય તમને ખબર પડે તો તમને કેટલું દુઃખ થાય?
હા. થાય થાય.
હા, પછી જો આ રેખાબેન તમારી ઉપર એટલો વિશ્વાસ કરે, એના માવતર મૂકી દીધા, એને એ બધું એ ત્યાગ કર્યો ગણાય ને ટૂંકમાં.
હા હા.
લગ્ન કરીને તમારે આવ્યા એટલે બધું ત્યાગીને તમારી ઉપર વિશ્વાસ કરીને આવ્યા ને રેખાબેન, તો પછી એની હારે તમારે દગો કરાય ભાઈ?
હા હા હા. તે હાટું જ મેં હકેલી લીધું, હાવ ના જ પાડી દીધી.
હા, એટલે તમે આમાં શું છે ખબર, તમે આમાં દગાખોર માણસમાં તમારું આવે, આમાં કઈ ઓરિજિનલમાં કે તમારો ખાતરીબંધ વ્યક્તિમાં તમારું નામ ન ગણાય આમાં.
હમ. તે ના પાડી દીધી હતી.
હારા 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 વ્યક્તિમાં તમે ન ગણાવો, બરોબર?
હમ.
ભલે તમે મને સાચું કીધું એટલે કઈ વાંધો નથી, હું કહેતો નથી તમને, નકર અત્યારે તમારો વારો પડે.
હા હા હા, બરોબર, શરૂ રાખો.
બરોબર? બોલો નંબર એનો. એ ભાઈ દાદા નામ શું છે વશીકરણ વાળા?
એનું નામ બામ કઈ નથી, એમના ફેસબુક ઉપર હતું, નામ તો કઈ મને દીધું નથી.
બોલો નંબર બોલો એનો.
हाँ बापू बोल रहे हो?
હા, બોલું છું મારા ભાઈ, નમો નારાયણ.
નમો નારાયણ. કहाँ से બોલ રહે હો બાપુ?
ગુજરાતમાંથી બોલું છું. તમે કોણ?
ગુજરાતમાંથી ક્યાંથી?
તમે કોણ બોલો છો ભાઈ? શું નામ છે આપ?
સાગરભાઈ મહુવાથી બોલું છું બાપુ.
ઓહ, હા, તો જુનાગઢ વાળા.
તમારો વિડીયો જોયો હતો ને ઓલામાં, એટલે.
એ હા હા, જુનાગઢથી વાત કરું છું.
જુનાગઢ થી ક્યાં ઠેકાણે?
ભવનાથ બાજુ.
બરોબર. હવે ઓલો હું આપણે ઓલો કેવાય ઈ કરવાનું હતું, તમે કીધું ફોન કર્યો હતો.
હમ હમ હમ. શું નામ છે તમારું?
સાગરભાઈ.
હા, બોલો મારા ભાઈ, શું તકલીફ છે?
વશીકરણ કરવાનું હતું એટલા માટે ફોન કર્યો હતો.
બરાબર, કોના ઉપર કરવું છે?
થઈ જાહે?
થઈ તો જાય, પણ પેલા જોવું પડે જેના ઉપર કરવું હોય ને.
હા.
એમનું નામ, એમનો ફોટો જોઈએ, ઠીક છે ને?
એક બેન છે,
પેલા ચેક. હમ હમ.
એની ઉપર કરવાનું છે, એક બાઈ છે.
તો એ ભાઈનું નામ, તમારું નામ, બંનેનો ફોટો નાખો, હું ચેક કરી લઉં.
ખર્ચો કેટલો લાગશે?
4000 રૂપિયાનો.
એટલે એ પછી આપણામાં થઈ જાય?
હા હા, જેવું તમારે ધાર્યું એવું થઈ જાય.
બરોબર. હવે બાપુ તમારું નામ શું કીધું?
વિનોદ જોશી.
વિનોદ બાપુ. આપણે જે ઓલા ઢસા છે, જે અમરેલી વાળા જે છે
હમ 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 હમ.
વિપુલભાઈ, એનું 2000 નો તમે ગરિયો કરી નાખ્યો ને તમે એમ કહો છો કે થઈ જાય ને એને કોક.
અરે ભાઈ, એ વિપુલભાઈ ને પૂછો કે હું કામ હતો. એ વિપુલભાઈ કહો, એ મને પૂછ, એ ફોન કરાવે કે હું ઓલો બોલું, ક્રાઇમ વાળો બોલું ને કામ કેવું કરાવે છે એને ખબર જે કે.
એ હું કામ કરાવ્યું છે, મારી વાત સાંભળો તમે પેલા.
હે?
હું સામાજિક કાર્યકર સાહેબ બોલું છું સાહેબ, તમે મર્યાદામાં વાત કરજો.
અરે બે મિનિટ, બે મિનિટ.
હા,
કયા, ક્યાંથી બોલો છો?
મહુવાથી સાહેબ બોલું છું, સામાજિક કાર્યકર બોલું છું.
કયા કયા, શું નામ છે તમારું?
મારું નામ સાગરભાઈ છે.
કયા સામાજિક કાર્યકર્તામાંથી બોલો છો?
હું દલિત સમાજમાંથી સામાજિક કાર્યકર બોલું છું, આગેવાન બોલું છું.
આગેવાન, શું નામ કીધું તમારું?
મારું નામ સાગરભાઈ કીધું તમને, એક વાર નથી સંભળાતું?
સાગરભાઈ, ઠીક છે. તમે એક કામ કરો, હું ફોન કરું તમને.
હા.
ઠીક છે, ત્યાં મળી આવો.
અરે પણ અરે કોને ફોન કર્યો છે?
તમે એક કામ કરો, સામાજિક કાર્ય.
એટલે તમે શું કઈ ગુંડા છો?
અરે અરે, ગુંડા નથી ભાઈ, જે કાર્યકર્તા જોડે જ વાત.
તો તમે ઓલાને 2000 નો ગરિયો કર્યો છે
અરે હું તમારા કાર્યકર્તા જોડે જ વાત કરું, 2 મિનિટ.
એટલે કાર્યકર્તા તો કોની જોડે વાત કરાવો છો તમે?
અરે કરું, ફોન આવે તમે વાત કરી લેજો એમની જોડે.
મારી વાત તમે ઓલાને ગરિયો કરી પાછા પૈસા આપી દેવાના છે કે ભાઈ?
હા, તમે એવું જ મારી વાત સાંભળો, 2 મિનિટ.
એને ગરિયો કર્યો ને પૈસા પાછા આપી દો ને ભાઈ.
અરે મારા ભાઈ, ગર્યો નથી કરી દો, ઠીક છે ને?
હા હા.
ગૈરો કરવાની કોઈ વાત નથી. એને કીધું કામમાં વાર લાગશે.
તો તમે હમણાં મારી પાસે 4000 માંગતા હતા, તમે એમ કહો છો પાછા તમારી પાસે 4000 માંગતા, તમે એવું કઈ થઈ શકે?
તો કામ કરાવે તો પૈસા તો લાગે ને, કે ફોગટના થોડી માગું.
આપડે તો કામ એટલે કઈ ફોગટ ના, એટલે હું કઈ તમે એવું કઈ બની શકે ખરું?
બધાનું બને છે કઈ, એમને એમ થોડી આવે.
હું બને છે તમે પોતે તમારું પૈસાનું કરાવી નાખો ને, તમારી પાસે પૈસાના ઢગલા થાય એવું તમે બીજા પાસે કેમ લાલચ માંગો છો?
એમને. બરાબર બરાબર.
એવું વશીકરણ કરી નાખો ને.
કોણ અમે કોણ ક્યાં લાલચ માંગ્યું?
હા તો આ 2-2 હજાર ને 5 4-4 હજાર મારી પાસે.
અરે ભાઈ આવે છે, અમે કઈ સામેથી જઈને નથી કહેતા કે મારે અમારી જોડે આવો.
પણ તો તમારે આવા ગરિયા કરવાના, ઓનલાઈન તમે ખાતા મંગાવો ને પછી ફોન સ્વિચ ઓફ કરી દો ને 15 કિલા તેલ ના મંગાવો તો આવા ધંધા જાકોબીના બાપુ તમે કરો છો.
હા, ઓહો ઓહો હો, ક્યાં ક્યાં ક્યારે સ્વિચ ઓફ કર્યો?
એટલે મારી પાસે એવિડન્સ પુરાવા છે બાપુ, તમે શું વાતો કરો છો?
ભલે જે થાય કરો.
જે થાય કરો એટલે હું કઈ તમે ગુંડા છો, તમારી પર કાયદો ન લાગે એવું છે તમને?
હા, અરે જે થાય કરી લો, પછી હું આગળ, તમે આગળ હું પાછળ.
તમારો નંબર યુટ્યુબમાં મૂકીને બાપુ તો તમે રોડે ચડી જાઓ પાછા.
અરે યાર જવા દો.
જવા દે ને તું.
એટલે ભાઈ પૈસા ઓલાને દેવાના છે કે શું કરવાનું છે પાછા?
હું સાંજે વાત કરું, આજે બહાર છું, શાંતિથી સાંજે વાત કરું.
અરે અરે પણ તો 3 દિવસ લબડાવ છે, પૈસા દઈ દે ને ભાઈ તું એને.
સાંજે વાત કરું.
પૈસા તારે દેવાના છે કે શું કરવાનું છે? એફઆઈઆર થાય હો તારી ઉપર, તારી ઉપર ફરિયાદ થાય હો, તને ખબર છે, એમાં સ્ક્રીનશોટ છે.
નથી દેવા, નથી દેવા, નથી દેવા. હા ભલે ભલે ભલે, અરે ભલે ભલે, જે થાય કરો.
અરે તારી જેવા તું નાલાયક આ ધંધા વડે બંધ કરી દે. તું કેટલા કેટલા પાસે આવા છે?
ભલે ભલે ભલે.